ભાષા શિક્ષણ નો પાયો શબ્દ ભંડોળ, આ મારું ઇનોવેશન છે. આ ઇનોવેશનની અંદર શું કર્યું છે? તો દીકરીઓ પાયાનું જ્ઞાન અને પાયાના કૌશલ્યનો વિકાસ થાય, બાળકો આદર્શ વાંચન, સ્વતંત્ર લેખન કરી શકે તે માટે મૂળાક્ષર લેખનથી લઈ અર્થગ્રહણ, સ્વતંત્ર લેખન સુધીની સફળ યાત્રા હું તમારી સમક્ષ રજૂ કરું છું. તો સૌ પ્રથમ શું કર્યું છે? તો ઓલા યલો કલરના બોર્ડ દેખાય, એસસી બતાવો તો અહીંયા લાવો એક. તો મેં મૂળાક્ષરના કટિંગ કરીને જૂના પાઠ્યપુસ્તકમાંથી અને આ રીતે જો મૂળાક્ષર બોર્ડ બનાવી દીધા છે. તો આ બોર્ડની અંદર દીકરીઓએ સૌ પ્રથમ તો શું કર્યું? એકદમ ખરાબ અક્ષર આવતા હતા, તો આ રીતે બોર્ડ છે, તો બોર્ડની ઉપર દીકરીઓ છે તો એ રીતે એરોના નિશાન જ આપેલા હોય છે. તો ર છે તો રને આ રીતે આંગળી ફેરવવાની તીરની દિશામાં. તો આ રીતે આ એક્ટિવિટીથી બાળકોની લેખનની જે પદ્ધતિ છે એમાં સુધારો આવ્યો. પછી સ્વતંત્ર રીતે અર્થગ્રહણપૂર્વક રજૂઆત કરી શકે તે માટે જૂના પાઠ્યપુસ્તક હોય તો તેમાંથી આ રીતે ચિત્રો કટિંગ કરીને એના સ્ટીક પોપેટની આ રીતે ફૂલદાની બનાવી, જૂના આંકનો ને એનો ઉપયોગ કરીને. રમત દ્વારા ખંજરી વગાડવામાં આવે, જેની પાસે દડો આવે એ દીકરી, હવે દાખલા તરીકે પોપટ છે તો પોપટ વિશે ચલો ચાર પાંચ વાક્ય બોલો પોપટ વિશે. ચલો.
પોપટ મને ગમે છે. પોપટનો લીલો રંગ હોય છે. પોપટ મરચું અને મર પોપટ લાલ મરચું ખાય છે. પોપટ ઝાડે ઝાડે ઉડે છે. પોપટ કંઠલો પહેરે છે.
જો આ રીતે સરસ બોલીને, તો આ રીતે અર્થગ્રહણ પૂર્વક અને પોતાની જાતે એ બોલી શકે છે, ચિત્રનું વર્ણન કરી શકે. આ રીતે રમતનો ઉપયોગ કરે. ત્યારબાદ પાસા, જે અમે મૂળાક્ષરના પાસા, અંક પાસા બનાવ્યા છે, એ પાસાનો ઉપયોગ રમતા રમતા દીકરીઓ શબ્દો મજા આવી હતી ને પહેલા ધોરણમાં, કેટલા સરસ, એ પણ અમે વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરેલું છે. અત્યારે ઓછા સમયમાં બે મિનિટમાં તમને મારા આખા ઇનોવેશનનું તમને રજૂઆત કરું છું તમારી સમક્ષ. ત્યારબાદ શું કે દીકરીઓ સવારમાં આવે અને શું લખવું એમ, તો શરૂઆતની અંદર તમે જુઓ. ત્યારબાદ દીકરીઓ છે એ અહીંયા તમને બુકમાં બતાવું તો જુઓ, તારીખ છે એકવીસ આઠ બે હજાર પચીસની તારીખ છે. ત્યારના તમે અક્ષર જુઓ દીકરીના. રોજે રોજની પ્રવૃત્તિ સાત વાર, સોમવાર હોય તો પછી એમ થતું કે શું લખાવું, રોજે રોજ કઈ પ્રવૃત્તિ કરાવી એમ બુકની અંદર. તો બધા જ મૂળાક્ષરોનો મહાવરો થાય એ માટે જુઓ, અમે વાર પ્રમાણે કે મંગળવાર છે તો મ ઉપરથી શબ્દલેખનની પ્રવૃત્તિ, સોમવાર છે તો જુઓ સ ઉપરથી શબ્દલેખનની પ્રવૃત્તિ. આ રીતે સતત કન્ટિન્યુ અમે આ પ્રવૃત્તિ ચાલુ રાખીએ. દીકરીઓ પોતાની જાતે બુક લઈને બેસી જાય અને આ રીતે શબ્દને, હવે એ જ દીકરીના અક્ષર તમે આ જુઓ, આ એ જ દીકરીની બુક છે અને આજની તારીખમાં એટલે કે સોળ એક શુક્રવાર, કાલે હું મિટિંગમાં હતી, છતાંય દીકરીઓએ શ ઉપરથી, શુક્રવાર ઉપરથી શબ્દ લેખનની પ્રવૃત્તિ કરી છે. હું હાજર હોઉં કે ન હોઉં, દીકરીઓ પોતાની જાતે બુક લઈ અને આ સાત વારના શબ્દોની લેખનની પ્રવૃત્તિ દીકરીઓ કરે છે. તો જો કાલે હું મિટિંગમાં હતી, સોળ એક ઇનોવેશન વર્કશોપમાં હતી, પણ દીકરીઓએ પોતાની બુકમાં લેસન કરેલું છે અને દીકરીઓ અક્ષરમાં સુધારો થયો છે. દીકરીઓ પોતાની જાતે શબ્દ ઓળખી શકે છે, વાંચી શકે છે. જુદી જુદી એક્ટિવિટી વેસ્ટ ચોપડીઓના એમાંથી અમે શબ્દપટ્ટી બનાવી છે, મૂળાક્ષરની પાસા બનાવેલા છે, શબ્દના પાસા બનાવેલા છે. આજે આ ઇનોવેશન તો એચપીસી કાર્ડ છે, તો એચપીસી કાર્ડની અંદર દીકરીઓ એમાં લેખન આવે છે, તો દીકરીઓએ પોતાની જાતે એમાં જે લેખનની પ્રવૃત્તિ આવે છે એ પોતાની જાતે જુઓ, ચૌહાણ રીવા હાર્દિક કુમાર માતા પિતાના માર્ગદર્શનથી, શિક્ષકના માર્ગદર્શનથી અહીંયા જુઓ એમને પોતાની જાતે પોતાનો પરિવાર દોર્યો છે. તો આ રીતે એચપીસી કાર્ડમાં પણ દીકરીઓ પોતાની જાતે કામ કરી શકે છે. ચોપડીની અંદર પાઠ્યપુસ્તકમાં પણ ખૂબ જ સુંદર લખાણ છે. આજની પ્રવૃત્તિની વાત કરીએ તો જો સ્વતંત્ર લેખન દીકરીઓ ખૂબ સરસ કરે છે, એમ નિબંધ લેખન તો કરે જ છે. આજે જુઓ મેં શિક્ષક વિશે લખવાનું કીધું હતું, તો શિક્ષકમાં એમને મારા વિશે લખ્યું છે. ચલો બેટા, શું લખ્યું છે? જો આ બધું એને એને પોતાની જાતે વિચાર અત્યારે લખ્યા છે. જુઓ, વાંચો તો બેટા.
લીલાબેન મને ગમે છે. લીલાબેન પરી જેવા છે. લીલાબેન દુનિયાના બેસ્ટમાં બેસ્ટ ટીચર છે. લીલાબેન લીલાબેને તેમના જન્મદિવસ પર એકવીસ કુંડા દાન કર્યા હતા. લીલાબેને નવી લીલાબેન નવી નવી રમતો રમાડે છે. લીલાબેન જુદી જુદી રીતે દાખલા શીખવાડે છે. લીલાબેન અલગ અલગ પ્રવૃત્તિ કરાવે છે. લીલાબેને તેમના જન્મદિવસ પર બધી છોકરીઓને પેન્સિલ આપી હતી. લીલાબેને બાળકો લીલાબેન બાળકો સાથે બાળકો બની જાય છે. લીલાબેને તેમના ઘરે પૌવા બટેકા ખવડાવ્યા હતા. લીલાબેને તેમના ઘરે પેન્સિલ અને બુક આપી હતી. લીલાબેને મેથીના ભજીયા બનાવ્યા હતા અને બધી છોકરીઓને ખવડાવ્યા હતા. લીલાબેને બાળકો લીલાબેનને બાળકો ખૂબ ગમે છે. લીલાબેન ગરીબની મદદ કરે છે.
જો આ મેં એમને નથી કીધું તમે આવું લખજો, આવું લખજો, પણ એક શિક્ષક તરીકે એમને આખું વર્ણન કર્યું છે. જો આ દીકરીએ પણ જુઓ, આ જો આ દીકરીએ લખ્યું છે. બધી જ દીકરીઓના અક્ષર તમે જુઓ તો મોતીના દાણા જેવાના. ખરેખર એનો મને ગર્વ છે કે મારી મહેનત છે એ સફળ થઈ છે એમ. બાળકો સ્વતંત્ર લેખન ખૂબ જ સરસ કરી શકે છે. ફરી એકવાર આખો દીકરીઓના સ્વતંત્ર લેખનનો વિડીયો આપણે સોમવારે તમારી સમક્ષ હું મૂકીશ. બાકી મને ગર્વ છે કે બતાવો તો બેટા નાઝમીન, બધી દીકરીઓએ લખ્યું છે. જુઓ, બધી દીકરીઓના અક્ષર સરસ, આ પોતાની જાતે રજૂ કર. જે આ મારું ઇનોવેશન છે, ભાષા શિક્ષણનો પાયો શબ્દ ભંડોળ. તો શબ્દ ભંડોળનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થયો છે અને એનો શિક્ષણમાં.